નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સાળંગપુર ધામ ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને આજે રાંધણ છઠના દિવસે વિવિધ શાકભાજીનો શણગાર સજાવવામાં આવ્યો છે.
શ્રાવણ માસના રાંધણ છઠના દિવસે શ્રી કષ્ટભંજન દેવને 1000 કિલોથી વધુ વિવિધ શાકભાજીનો શણગાર કરવામાં આવે છે. રાજકોટમાં એક અઠવાડિયે તૈયાર થયેલા વિશેષ વાઘા હનુમાનજીને પહેરાવ્યા છે. તો શ્રી શિક્ષાપત્રી લેખન એવું આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના તારીખ 14/8/2025ને ગુરુવારના રોજ રાંધણ છઠના પવિત્ર દિવસે સુરણ, રીંગણ, ટામેટા, શક્કરિયા, ગુવાર, દૂધી, બીટ, મૂળા વગેરે વિવિધ શાકભાજીનો શણગાર કરાયો છે. શાકભાજીની હાટડી છે એવું કહી શકાય. તો આજે સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે.